નમસ્કાર, Lokmanchમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, Lokmanchમાં અત્યારે વાત કરીશું એક મહત્વના મુદ્દાને, કારણ કે મહત્વનો મુદ્દો એટલા માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ત્રીજી ટર્મ, ત્રીજી વખત પોતાની સરકાર બનાવશે. 3.0 એનડીએની સરકાર બનવા જઈ રહી છે અને જે રીતે આપણે એનડીએ સંસદીય દળની બેઠક જોઈએ, તમામ પક્ષોએ સર્વાનુમતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નામ ઉપર થપ્પો લગાવ્યો, મોહર લગાવી કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે રીતે વિકાસના રથને આગળ વધારતા રહ્યા છે એમાં અમે સહભાગીદારીતા કરીશું ને અમે સાથે છીએ અને સર્વાનુમતે એ સ્વીકારીએ છીએ કે અમારા સંસદીય દળના નેતા તરીકે વડાપ્રધાનને ચૂંટીએ છીએ. એ વસ્તુ સ્પષ્ટ થઈ ગઈ. બીજી બાજુ કોંગ્રેસ વર્કિંગ કમિટીની બેઠક પણ આજે મળી હતી ને ખાસ કરીને ઇન્ડી ગઠબંધન કે ઇન્ડિયા બ્લોકની વાત કરીએ તો તમામ લોકોએ પણ એક રીતે વાતચીત કરી કે રાહુલ ગાંધી વિપક્ષના નેતા બને તો તેને લઈને પણ તમામ લોકોએ વાતચીત કરી. આ તમામ મુદ્દાઓની વચ્ચે મહત્વનો મુદ્દો એ સામે આવે છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી 3.0 નવી ત્રીજી ટર્મ સરકાર તો બની જશે, પરંતુ જે મંત્રાલયો છે મંત્રાલયો કોના ફાળે જશે અને ખાસ કરીને જો ગુજરાતની વાત કરીએ તો કોના માટે લકી ડ્રો નીકળશે અને કોના માટે નહીં નીકળે એ પણ એક સૌથી મોટો સવાલ છે. એનડીએના ગઠબંધનના જે તમામ ઘટક દળો છે એ પણ પોતપોતાની રીતે મંત્રાલયો માગી રહ્યા છે. તો જે રીતે અમિત શાહની વાત છે, શું ગૃહ મંત્રાલય કોના પાસે હશે કે પછી ફાઇનાન્સ મિનિસ્ટ્રી કોના પાસે હશે, ડિફેન્સ મિનિસ્ટ્રી કોના પાસે હશે, રેલવે મિનિસ્ટ્રી કોના પાસે હશે, આ તમામ મુદ્દાઓ અત્યારે સામે આવીને ઉઠી રહ્યા છે. કારણ કે તમામ પક્ષ એવું વિચારી રહ્યા છે કે અમે અમારી ભાગીદારી બતાવી અલગ અલગ મંત્રાલયો લઈને, પછી રાજ્યકક્ષાના મંત્રી તરીકે પણ તમામ લોકોની માંગો છે. આ માંગોની વચ્ચે વડાપ્રધાન નરેન્દ્ર મોદી માટે પડકાર એ છે કે પોતાના પક્ષને સાચવવા, પોતાના પક્ષના લોકોને પણ એક મહત્વની જવાબદારી આપવી અને સાથી પક્ષો છે એમને પણ સાચવવા. આ તમામ વસ્તુઓ છે. ફોર્મ્યુલા તો ખેર ફોર્મ્યુલા તો 5 સાંસદો ઉપર એક કેબિનેટની વાતો થઈ રહી છે. આ ફોર્મ્યુલાઓ તો અમુક અમુક ઘડાઈ રહી છે, પરંતુ ગુજરાતમાં કોના નામના લકી ડ્રો નીકળશે? અને બીજી વસ્તુ એ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આવતીકાલે જ્યારે શપથ લેશે ત્યારે સરકાર તો રચે જશે ને, પણ પડકારો કેટલા આવશે એ પણ એક સૌથી મહત્વનો મુદ્દો બનશે અને તરીકે એક મહત્વની જવાબદારી કે મહત્વની ભૂમિકા અદા કરી શકશે. આ ત્રણ ચાર પ્રશ્નો છે અને આ ત્રણ ચાર પ્રશ્નો ઉપર જ ચર્ચા કરવી છે. ચર્ચામાં આપણી સાથે હર્ષવર્ધન પાંડે જોડાયા છે, જેઓ દિલ્હીથી જોડાયા છે, રાજકીય વિશ્લેષક છે. હર્ષવર્ધનજી, આપકા સ્વાગત है કાર્યક્રમ में.
जी धन्यवाद।
ડોક્ટર આપણી સાથે જોડાયા છે સર્વાનંદ ભટ્ટ, ભટ્ટ સાહેબ જોડાયા છે, તેઓ પણ રાજકીય વિશ્લેષક છે. ભટ્ટ સાહેબ, આપનું પણ સ્વાગત છે. સાથે વાસુદેવ પટેલ, પટેલ સાહેબ આપણી સાથે જોડાયા છે. પટેલ સાહેબ, આપનું પણ સ્વાગત છે. પટેલ સાહેબ પણ રાજકીય વિશ્લેષક અને તમામ ભટ્ટ સાહેબ હોય કે પછી પટેલ સાહેબ હોય, તમામ લોકોનો અનુભવ ગુજરાતની વાત કરીએ તો એટલો એ અનુભવ છે કે કેવા પ્રકારની સરકારને જતા આગળ જતા કેવા પ્રકારના પડકારો આવશે ને આ વિષયના અનુભવની આજે આપણે ચર્ચા કરીશું. ને ખાસ કરીને દિલ્હીથી જ્યારે હર્ષવર્ધન પાંડેજી આપણી સાથે જોડાયા છે, દિલ્હીની ધરાતલ ઉપર ત્યાં કેન્દ્રીય લેવલે કેવા પ્રકારના સમીકરણો અત્યારે બની રહ્યા છે એ વિષયની પણ તેઓ આપણને માહિતી આપશે. सबसे पहले हर्षवर्धन जी आपसे शुरुआत करते हैं कि अभी वहां पे ठीक है सेरिमोनियल की तैयारी चल रही होगी राष्ट्रपति भवन में, सब चीजें हैं ये वो, पर जब 3.0 की बात आ रही है वडाप्रधान नरेंद्र मोदी, तो क्या लग रहा है इस बार इतना आसान रहेगा कि फिर बहुत ही टफ रहेगा कि फिर सबको साथ में लेके चलने की जो बात थी, सबका साथ सबका विकास और सबका विश्वास, अब पक्ष में भी यही करना पड़ेगा?
वो पार्थ भाई, अटल जी की एक पंक्तियां हैं कि कदम मिलाकर चलना होगा, बाधाएं आती हैं आने घिरे प्रलय की घोर घटाएं। तो इससे बढ़िया नजीर कोई पेश नहीं कर सकता बड़ा प्रधान नरेंद्र मोदी के सामने अटल जी की तरह। तो इस चुनाव के नतीजे की का जो इस चुनाव का जो परिणाम आया वो अभी आप हम सब ने देखा है और एनडीए जो है वो सरकार बनाने की दिशा में आगे तेजी के साथ बढ़ रहा है। और सबसे बड़ी इस चुनावी नतीजे की बात यह है कि मोदी जी का जो 10 साल का शासन था पार्थ भाई, उसमें जो है किसी सत्ता में किसी की भागीदारी नहीं थी सिवाय खुद प्रधानमंत्री, गृह मंत्री और भाजपा के अध्यक्ष जो थे उनकी थी।
जी
अब वो सत्ता में अपनी भागीदारी बढ़ाएंगे और लोगों की सुनी जाएगी तो ही सरकार जो है वो चल पाएगी। आप देखें कि 2002 से लेकर 2004 तक 3 बार मुख्यमंत्री रहते हुए और 2 बार पीएम रहते हुए मोदी ने एक तरीके से भारतीय राजनीति में पूरी तरह से एक छत्र राज किया। अब अचानक तालमेल बैठाना और सहमति की राजनीति करने की एक बहुत बड़ी विकराल चुनौती जो है बड़ा प्रधान के सामने होगी। और अब अपनी इस भूमिका में वो कितना खुद को सहज पाते हैं, ये सरकार के टिकाऊपन पर भी निर्भर करेगा बहुत हद तक चीजें। तो इसके लिए जो है उनको जो है अपने से जो है वो बदलाव करने पड़ेंगे। और अगर वो अपने पूर्व प्रधानमंत्री रहे अटल बिहारी वाजपेयी का मॉडल अपनाएंगे इस सरकार में तो शायद हो सकता है कि ये सरकार 5 साल तक चले।
जी
लेकिन सबसे बड़ी बात जो अपनी कुशलता की है वो भी उन्हें दिखानी पड़ेगी ताकि 5 साल जो है एक स्थिर सरकार का नेतृत्व जो है वो कर सकें। तो ये देखने वाली बात होगी कि किस तरीके से जो है वो करते हैं, क्योंकि गठबंधन की राजनीति में जब आप जानते हैं तो केवल आप अपनी ही नहीं चला सकते हैं। पिछले 10 साल तक विपक्ष का कोई एक तरह से सम्मान नहीं मिल पा रहा था। तमाम तरह के बिल थे पार्थ भाई, वो इसी तरीके से अध्यादेश के जरिए पिछले दरवाजे से आप जो है वो पास करते जा रही थी। तो कहीं ना कहीं इन सब चीजों पर जो है वो अंकुश लगेगा और बहुत हद तक चीजें जो है मोदी के स्वभाव पर भी निर्भर करेंगी, क्योंकि जिस तरह का उनका शासन रहा है गुजरात के दौर से और जिस तरह से 10 साल उन्होंने यहाँ पर शासन किया है, उसको देखते हुए उन्हें अपने में भी बदलाव करना पड़ेगा, लोगों के साथ संवाद काम करना पड़ेगा और हो सकता है एक संयोजक की भूमिका में भी किसी को रखना पड़ेगा एनडीए का, जो तमाम सहयोगियों से बराबर जो है वो विचार विमर्श कर सके, जिसके बाद ही कोई फैसले लिए जा सके। और जिस ताबड़तोड़ बल्लेबाजी के लिए वो जाने जाते रहे हैं गुजरात के दौर से, उसकी उस आतिशी बल्लेबाजी की तो मुझे उम्मीद कम ही लग रही है इस बार।
बिल्कुल।
जी।
बिल्कुल, एक ताबड़तोड़ बल्लेबाजी की तरह तो नहीं लग रही, परंतु जैसे कि बात करी कि संसदीय दल की जो बैठक मिली थी उसमें नीतीश कुमार का हमने भाषण सुना, फिर हमने चंद्रबाबू नायडू जी का भाषण सुना, तो उसमें तो ये बॉडी लैंग्वेज में तो ये नहीं दिख रहा था कि हाँ वो लोग भी कुछ अपना हिसाब रखेंगे कि नहीं रखेंगे। वो सब भी यही मान रहे थे कि वडाप्रधान नरेंद्र मोदी की जो विकास यात्रा है उसमें हम सपोर्ट करेंगे, हम डटे रहेंगे, और जो कोई ये बात कर रहा है यहाँ से यहाँ, यहाँ से वहां जाने की, उस सब बातों पर उन्होंने कल पूर्ण विराम भी एक तरफ से लगा दिया। पर इन सब के बीच में एक चीज ये उठ के सामने आती है कि मंत्रालयों की बात आती है तो वो सबसे बड़ी रहती है कि मंत्रालयों में कौन सा कौन सा मंत्रालय बीजेपी अपने पास रखेगा, क्या लगता है? क्योंकि अमित शाह की बात करें 370 हटाने में बहुत ही महत्व की भूमिका उनकी रहती है अमित शाह की, फिर पीएम की भी इतनी महत्व की भूमिका रही थी, उसके साथ फाइनेंस में देखिए, रेलवे में देखिए, सब जगह पे, और विदेश मंत्रालय सबसे सबसे बड़ी बात करें तो एस जयशंकर जिस तरह से हैंडल कर रहे थे विदेश मंत्रालय बेबाक रीते, कहीं पे भी अपना इंडिया का स्टैंड रखना हो तो कोई लाग लपेट नहीं, कोई चीज नहीं, भाई हम तो इस तरफ जाएंगे और ऐसा ही काम करेंगे। तो क्या अभी कौन से ये महत्व के जो मंत्रालय है, इस पे क्या लग रहा है आपको?
देखिए, अभी इस तरह की तो ऐसी कोई खबरें नहीं है, बाकी अटकलें और ये ब्रेकिंग न्यूज वगैरह तो चलती रहती है।
जी
अभी भी कोई किसको मंत्री बनाया जा रहा है, क्या बनाया जा रहा है, वो आपको पता है कि बड़ा प्रधान किस तरीके से काम करने की शैली के आदी रहे हैं, तो इसको देखते हुए तो अभी ऐसी कोई संभावना नहीं लग रही है। हाँ, इतना जरूर है बीजेपी इस समय जो है ज्यादा मोल भाव करने की स्थिति में है नहीं, क्योंकि उसके सामने एक बहुत बड़ी चुनौती है 5 साल सरकार को चलाने की। और नीतीश कुमार की का गठबंधन बदलना भारतीय राजनीति में एक ऐसी प्रक्रिया बनी है जो हैरान नहीं करती, लेकिन सस्पेंस जो है कहीं ना कहीं बना रहता है, किसे कब क्या भूमिका दे दी जाए और किस भूमिका में कौन क्या आ जाए। तो विपक्ष के पास भी एक उम्मीद है कि बीजेपी के ये दो दल जो है, नायडू के तेलुगु देशम पार्टी और नीतीश कुमार जो है, ये बदल सकते हैं। तो इसकी भी बीजेपी के सामने एक बहुत बड़ी चिंता है। हालांकि ये अलग बात है कि नायडू ने केंद्र में 2 बार जो है 3 बार सरकारें स्थापित करने में जो है बहुत बड़ी भूमिका निभाई है। एक तो आपका ये देवेगौड़ा की सरकार संयुक्त मोर्चा, और उसके बाद आई के गुजराल की सरकार है, और 2 बार अटल बिहारी वाजपेयी की सरकार में। लेकिन मुझे लगता है कि इस तरह की जो जैसी खबरें हैं अभी फिलहाल, उसको देखते हुए लगता है कि बीजेपी जो बड़े मलाईदार वाले बड़े मंत्रालय हैं वो शायद वो अपने पास ही रखना चाहेगी। हालांकि इस तरह की बातें उठी थी कि गृह मंत्रालय भी ये चाह रहे हैं, रेलवे भी चाह रहे हैं, लेकिन इस तरह का होगा नहीं, क्योंकि इनको अपने राज्यों के लिए पैकेज भी चाहिए। और बिहार में आप देखिए कि बिहार में नीतीश कुमार खुद जो है बीजेपी की बैसाखी पर टिके हुए हैं।
बिल्कुल
इसी तरह की स्थिति नायडू के पास है, वो तो खैर मुख्यमंत्री बन जाएंगे, लेकिन लगता है कि इनको शायद 4 सांसदों में एक कैबिनेट मंत्री, इस तरह की बात यहाँ पर उठ रही है, और शायद 2 से 3 मंत्रालय जो है आपके बड़े कैबिनेट मंत्री जो है वो बनाए जा सकते हैं नीतीश की पार्टी के जेडीयू से, और शायद 3 या 4 जो है आपके नायडू के से कैबिनेट मंत्री वगैरह बनाए जा सकते हैं। लेकिन जिस तरह की बीजेपी की राजनीति रही है उसको देखते हुए इस बात की उम्मीद कम है कि जो बड़े बड़े मंत्रालय हैं, मलाईदार वाले गृह मंत्रालय है, ईडी है, तमाम, जैसे ईडी का आपको करवाना है तो गृह मंत्रालय, फाइनेंस जो है भी आपका होल्ड रहेगा, क्योंकि अभी नायडू को भी अपना पुराना हिसाब किताब जो है वो बरकरार रखना है जगन मोहन रेड्डी के साथ।
बिल्कुल
तो बहुत तरह की चीजें हैं, लेकिन फिलहाल बहुत ज्यादा इसमें है नहीं। अब ये देखने वाली बात होगी कि किसको क्या मंत्रालय सौंपा जाता है, लेकिन फिलहाल तो बीजेपी की ये स्ट्रेटेजी है कि जो बड़े मंत्रालय हैं वो अपने पास ही वो रखे और सहयोगियों को भी दिया जाएगा। इस बार तो देना ही होगा, क्योंकि आप देखें कि इस गाड़ी के दो पहिए जो है, एक तो नायडू के पास है और दूसरा नीतीश कुमार के पास है। तो सहयोगियों के प्रति बड़ा बड़ा दिल दिखाना पड़ेगा।
सहयोगियों के साथ में लेके चलना पड़ेगा, क्योंकि तभी तो ये, हाँ, और तभी तो ये रथ अच्छे तरह से 5 साल चल पाएगा, वरना तो बीच में कहीं भी अटक सकता है।
बिल्कुल बिल्कुल, मोदी जी गाड़ी में तो बैठ गए हैं <laughs> या पार्थ भाई, और उसका स्टीयरिंग जो है, एक स्टीयरिंग जो है नायडू साहब के पास है और एक्सीलेटर लगाने में नीतीश कुमार माहिर हैं, आप जानते ही हैं।
<laughs> બિલકુલ બિલકુલ સહી વાત. ભટ્ટ સાહેબ, જે રીતેની પરિસ્થિતિ છે અત્યારે, ખાસ કરીને જો ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં શું લાગી રહ્યું છે કે કયા કયા સાંસદોની એક લોટરી લાગી શકે છે? કારણ કે રૂપાલાને લઈને એક વિવાદ ચાલી રહ્યો હતો, શું આ વખતે ફરીથી રૂપાલાને એ કેબિનેટ મંત્રી મળશે કે મનસુખ માંડવિયાની વાત કરીએ તો મનસુખ માંડવિયાને ફરીથી રિપીટ કરવામાં આવશે હેલ્થ મિનિસ્ટ્રીમાં કે અન્ય કોઈ પદ આપવામાં આવશે? ગુજરાતની રાજકારણમાં અને ખાસ કરીને સીઆર પાટીલ ઉપર જો નજર કરીએ કે 26 26 બેઠકો લાવવાની વાત હતી, પરંતુ એક ડેન્ટ લાગી ચૂક્યો છે, તો ક્યાંક ભલે માનો યા ના માનો પણ ક્યાંક એક જગ્યાએ તો મહેનત ઓછી પડી કે નિષ્ફળતા રહી, તો શું લાગી રહ્યું છે પરિસ્થિતિ ગુજરાતમાં કેવી રીતે મંત્રાલયોને લઈને બદલાશે? ગુજરાતના જોગીઓને શું સમાવેશ કરવામાં આવશે કે નહીં કરવામાં આવે? શું પરિસ્થિતિ ગુજરાતમાં બનશે?
પાર્થભાઈ, વાત કરીએ તો ત્રણે ત્રણ દિગ્ગજ નેતાઓ રૂપાલાજી, અમિતજી અને મનસુખભાઈ, એમને ઇલેક્શન લડાવવા માટે ત્યાંથી રાજીનામું અપાવ્યું, મીન્સ કે છૂટા કર્યા, પણ એમના મંત્રી પદો ત્યાં ચાલુ રાખ્યા હતા. એક વાત, હાર જીત એ બીજી વાત છે, બધે ત્રણે ત્રણ જીતી ગયા છે, જંગી બહુમતીથી જીતી ગયા છે, એટલે મને નથી લાગતું કે ત્રણમાંથી એકને પણ ડિસ્ટર્બ કરે.
જી
એક વાત. સવાલ છે કે ગેનીબેનનો, કે એક વાત છે, પણ ગેનીબેન અને બીજેપીના કેન્ડિડેટ વચ્ચે 500,000 મત જ હારજીત છે, એટલે સીઆર પાટીલ સાહેબની એક સીટ હારવી, 25માંથી 26માંથી એકને હારવી, પણ એ જીત બરોબર જ છે. એની જે ફાઇટ છે એ બિલકુલ કસમકસ રહી છે. ઓફકોર્સ જો જીતા હોય સિકંદર, ગેનીબેન જીતી ગયા છે, ગેનીબેન બનાસકાંઠાના એમપી થઈ ગયા, વાત પતી ગઈ.
બિલકુલ.
પણ એવી હારેલી સીઆર પાટીલજીને છાપ નહીં મળે કે હારી ગયા હારી ગયા. એમણે આપણા બીજેપીના કેન્ડિડેટે એડી ચોટીનું જોર આપી અને એને હાર સ્વીકારી છે.
જી.
એટલે મારી દ્રષ્ટિએ 26 26 નું જ જોર કહેવાય કે ભાઈ અમે પૂર્ણ શો આપ્યો છે.
પણ
અને
એ તો
પાર્લામેન્ટરી બોર્ડ, બીજેપી પાર્લામેન્ટરી બોર્ડે પણ આની નોંધ લીધી હશે.
ભટ્ટ સાહેબ, એ તો વસ્તુ સ્વાભાવિક છે. ભટ્ટ સાહેબ, એ તો વસ્તુ સ્વાભાવિક છે કે એન્ટી ઇન્કમ્બન્સી 30 વર્ષથી એક હતું શાસન છે, એટલે એક એન્ટી ઇન્કમ્બન્સી ઊભી થવાની છે.
જી
10 વર્ષથી કેન્દ્રની અંદર શાસન છે, એટલે એ પણ એક એન્ટી ઇન્કમ્બન્સી ઊભી થવાની છે.
જી
પરંતુ 30 વર્ષ અને 10 વર્ષ, 40 વર્ષના આ ગુજરાતના પરિપ્રેક્ષમાં જો જોઈએ તો 40 વર્ષના એ શાસનની અંદર એક સીટ જવી કે એક સીટનું નુકસાન એ ક્યાંક બહુ મોટી વાત નથી. ભારતીય જનતા પાર્ટીએ પોતાનું જે કામ કરવાનું છે કે લોકસભાને લઈને એ બખૂબી નિભાવ્યું છે એવું કહી શકાય.
હમ
પરંતુ 30,400 વોટથી ગેનીબેન જીત્યા છે, એટલે ક્યાંક બનાસકાંઠાની અંદર માનો યા ના માનો, બનાસકાંઠામાં જે જાતિગત સમીકરણ જે બીજેપી અપનાવવાનું હતું ત્યાં થાપ ખાઈ ગઈ છે. રેખાબેન ચૌધરીને ઉતાર્યા, ઠીક છે, પણ જે જૂના જોગીઓની વાત હતી કે કાર્યકર્તાઓની એક આશાની અપેક્ષા હતી એ પ્રમાણે ક્યાંક નથી, એટલે આ પરિસ્થિતિ માર્જિન ખૂબ ઓછું છે 30,000, પણ એક સમીકરણ ખોટું પડ્યું છે.
જી વાત સાચી છે. મેં પહેલા પણ કહેલું હતું આ પહેલા કે નિર્ણય લેવામાં આ લોકો ઘણી થાપ ખાઈ ગયા છે, જેના કારણે જે લોકો 5 લાખની લીડથી જીતવાની સીટો ગણતા હતા એ બધા લાખ, 2 લાખ, 1.5 લાખની વચ્ચે બધા જીત્યા છે. એટલે એ પણ એક એ બી પાછી પાની જ કહેવાય.
બિલકુલ
પહેલા હતું કે 26 26 જીતીશું, બધી 5 લાખથી વધારે લીડથી જીતીશું, ત્યાં એ લોકો થાપ ખાઈ ગયા, કારણ કે ડેમેજ કંટ્રોલ એમની પાસે નહોતું, નિર્ણય લેવામાં ક્યાંક પાછા પડી ગયા છે. ઓરિજિનલ કાર્યકર્તાને એ લોકોએ ટિકિટ ઓફ ગ્રાન્ટેડ સમજ્યા અને બધા સુસુપ્ત રહ્યા, માટે આ પરિણામ આવ્યું છે. અને જે જીત્યા છે એ પોતાના કેન્ડિડેટે પોતાની રીતે કામગીરી કરી, લોકલ કાર્યકર્તાઓના સહકાર વગર જીત્યા છે. અને જો સહકાર હોત તો 2 લાખની જગ્યાએ 4 લાખ થયા હોત, 4 લાખની જગ્યાએ 5 લાખથી લીડથી જીતી શક્યા હોત. પણ જો જીતાવો સિકંદર, બહુ જ સારો શો રહ્યો છે.
બિલકુલ.
હવે સવાલ એ છે,
એ તો પછી તમે એક વોટથી જીતો કે 5 લાખ વોટથી જીતો, જે જીત્યું એ જીત્યું જ કહેવાય છે, બરાબર.
હા જી જી, એટલે ગુજરાતનો શો ઓવરઓલ ઘણો સારો કહેવાય.
પણ સવાલ બિલકુલ, પણ આ વચ્ચે સવાલ એ થઈ રહ્યો છે ભટ્ટ સાહેબ કે મંત્રી પદની વાત કરીએ તો કયા નેતાઓના નામ આગળ ચર્ચા એવી શક્યતાઓ આપને લાગી રહી છે? કારણ કે જો એક બાજુ વિનોદ ચાવડા છે, પછી ભરતસિંહ ડાભી છે. ભરતસિંહ ડાભી પણ ખાસ કરીને પાટણની વાત કરું તો ભરતસિંહ ડાભી પણ બહુ ઓછા માર્જિનથી જીત્યા છે, એ પણ 30,000ના માર્જિનથી જ જીત્યા છે.
જી હમ હમ
પછી તમે જુઓ તો શોભનાબેન બારૈયા છે, જેમના લઈને સાબરકાંઠાની અંદર પણ એક ક્યાંક શોભનાબેનને લઈને વિરોધ ચાલી રહ્યો હતો.
જી
અમિત શાહ છે અહીંયાથી, દિનેશ મકવાણા છે, ચંદુભાઈ શિહોરા છે, પુરુષોત્તમ રૂપાલા છે, મનસુખ માંડવિયા છે.
જી
પૂનમબેનને ક્યાંક મહત્વની કોઈ જવાબદારી આપવામાં આવે જામનગરથી, શું લાગી રહ્યું છે?
જી
કોના નામે લોટરી લાગી શકે એમ છે?
કે પછી
મોદી સાહેબ અને પાર્લામેન્ટરી બોર્ડ
જૂના જોગ્યોને ફરીથી ક્યાંક રિપીટ થાય?
રિપીટમાં ત્રણે ત્રણમાં મને નથી લાગતું અત્યારે કે એમાં ડિસ્ટર્બ કરે, કારણ કે ત્રણે ત્રણ દિગ્ગજો છે અને એમનું ઓવરઓલ ગયા 5 ગયા 10 વર્ષમાં સરકાર સાથેની કામગીરીમાં સહેજ પણ ઉણા ઉતર્યા નથી.
જી બિલકુલ. વાસુદેવભાઈ, જે રીતે પટેલ સાહેબ, જે રીતેની આખી પરિસ્થિતિ છે, આજે કોંગ્રેસ કમિટીની વર્કિંગ કમિટીની બેઠક મળી, ઇન્ડિયા બ્લોકના તમામ નેતાઓ કહી રહ્યા છે કે ભાઈ રાહુલ ગાંધી વિપક્ષના નેતા તરીકેની કમાન સંભાળે. શું લાગી રહ્યું છે કે રાહુલ ગાંધીએ થોડો સમય માંગ્યો છે, એ સમય માંગવા પાછળનું કારણ શું હોઈ શકે અને શું લાગી રહ્યું છે કે રાહુલ ગાંધી જો વિપક્ષના નેતા બને છે, આ ખડગેજીએ જે રીતની વાતચીત કરી છે કે ભારત જોડો ન્યાય યાત્રા પાર્ટ 1 કે પાર્ટ 2 લો, એની સફળતા જોવા મળી રહી છે, કોંગ્રેસની સીટોમાં વધારો થયો છે, તો કેટલી અસર પડશે જો રાહુલ ગાંધી વિપક્ષના નેતા તરીકે પાર્લામેન્ટની અંદર પોતાના પ્રશ્નો કે પોતાની જવાબદારી નિભાવશે તો શાસક પક્ષ ઉપર કેટલા પડકાર આવશે?
ભારતીય જનતા પાર્ટીની વર્તમાન જે સ્થિતિ છે એમાં ભારતીય જનતા પાર્ટીના સંસદીય દળની મિટિંગ નથી થઈ, એના નેતાની ચુનાવ નથી થઈ અને આ બધું ચાલે છે.
જી
એટલે સંસદીય દળના નેતા હજુ ભાજપ, એટલે વિધિન the Bhajap એટલી બધી સમસ્યાઓ છે કે સમસ્યામાંથી હજુ ઉભરતા વાર લાગશે એવું લાગી રહ્યું છે.
જી
અને બીજી વાત, તમે જે સીડબ્લ્યુસી એની જે મિટિંગની જે વાત કરી, તો આ સિરસ્તો છે. કોઈ પણ પોલિટિકલ પાર્ટીનું એક સિસ્ટમ હોય છે કે ધારો કે ગઠબંધનની વાત હોય તો પહેલા પોતાના દળના નેતા નક્કી થાય, નેતા દળનો જે નક્કી થયો હોય એ વિપક્ષ બાકીના જે પક્ષો છે ગઠબંધનના એની સાથે વાતચીત કરે.
બિલકુલ
આ ઉલટું પ્રક્રિયા ચાલે છે અને કોંગ્રેસમાં તો સિસ્ટમેટિક ચાલે છે. એટલે સવારે એની થઈ હતી, દળની મિટિંગ તો હવે થવાની છે, એ પહેલા રાહુલ ગાંધી હા પાડે એ વાતમાં માલ નથી ને. એટલે કારણ છે કે એ સામે ચાલીને મૂર્તિઓ બની જાવ, આવી સિસ્ટમ કોંગ્રેસમાં અથવા તો બીજા પક્ષમાં ઓછી હોય છે, જે અત્યારે એપ્લાય થઈ રહી છે. એટલે મને એવું લાગે છે, પણ સંસદીય જે પ્રમાણે કોંગ્રેસ ફરી પાછી વળી છે, જે રીતે બેઠી થઈ છે અને એનું જે અત્યારે જુસ્સો છે, મને એવું લાગે છે કે સંસદીય જે વિપક્ષના નેતા તરીકે એ સૌથી વધારે કોંગ્રેસની સીટો છે, રાહુલ ગાંધી આ પદ સ્વીકારશે એવું મને લાગે છે અને કામ પણ કરશે.
बिल्कुल। पांडे जी, क्या लग रहा है कि अगर राहुल जी ऑपोजिशन लीडर बनते हैं तो क्या मुसीबत की बात करें तो अगर क्या एक टफ टास्क रहेगा प्राइम मिनिस्टर मोदी के लिए? और दूसरी बात की जैसे कि भारत जोड़ो यात्रा पार्ट 1 पार्ट 2 की बात थी, खड़गे जी बोल रहे हैं कि सफल रही है, सक्सेसफुल है, सीट्स वधी है, वोटिंग शेयर भी વધે है, तो क्या लगता है कि राहुल गांधी जी को बनना चाहिए कि फिर एक्सपीरियंस कोई जोगी आएगा? क्या लगता है कि क्या इंडिया ब्लॉक निर्णय करेगा इसके लिए?
देखिए, इसमें तो इंडिया ब्लॉक को जो है आपस में बैठना चाहिए। पिछले बार क्या है कि पार्थ भाई बहुत ज्यादा दिक्कतें थी क्योंकि उनके पास इतनी मेजोरिटी वगैरह नहीं थी, क्योंकि सीटें भी आपके पास कम थी, तो इसलिए विपक्ष के नेता हाँ, अभी 90, अभी 90, अभी बना सकते हैं, 99 है, और पिछले बार जो है उनकी सीटें कम थी जो है, तो इस वजह से जो है दिक्कतें आ रही थी।
जी, पर अभी तो कांग्रेस के पास देखें तो कांग्रेस के पास मेजोरिटी है, तो विपक्ष का नेता बना सकता है।
अब इस बार वो दिक्कत भी दूर है। और राहुल गांधी को अगर लंबी राजनीति करनी है आगे, तो मुझे लगता है कि अभी यहाँ पर ये उनके पास एक बेहतर मौका है अपने खुद को साबित करने का, वो इस जिम्मेदारी को उठाएं। लेकिन क्या है, राहुल गांधी का जैसा स्वभाव है उसको देखते हुए कुछ भी कहा नहीं जा सकता अभी। और वो अगर चाहे तो अपनी बेहतर
स्वभाव, आपने स्वभाव की बात की, आपने स्वभाव की बात की, बहुत शॉर्ट में बात की, पर उसको थोड़ा एक्सप्लेन कीजिए, क्योंकि स्वभाव की बात है, क्या स्वभाव है?
देखिए, मनमोहन जी की जब सरकार थी तो उस समय उन्हें कैबिनेट मंत्री बनने को कहा गया, तो उनने जो है साफ तौर से जो है मना कर दिया।
जी
वो जो है बिल वगैरह को तमाम जो है वो फाड़ देते थे, ये नॉनसेंस वगैरह इस तरह की बातें बातें जी जी जी, तो इस तरह की बातें किया करते थे।
चाइल्डिश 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 बन गए।
तो फिर जब जिम्मेदारी लेने की बात आती थी तो वो भी नहीं करते थे। कई बार वो इधर विदेश वगैरह चले जाते थे और ये कर देते थे। तो इस पारी में जो है उनको बदलना पड़ेगा, क्योंकि देखिए भारत जोड़ो यात्रा का भी जो पहली यात्रा निकली थी उनका, उसका अच्छा प्रभाव पड़ा है। और दूसरे वाले में भी हालांकि वो कितना कर पाई अभी कुछ कह नहीं सकते, लेकिन राहुल गांधी को इस बार जो है एक बेहतरीन मौका है उनके पास खुद को साबित करने का, और वो इस जिम्मेदारी को उठाएं, तमाम तरह के मसले जो उठते हैं वो सड़क से लेकर संसद तक उसको उठाएं और लोगों के बीच जाएं। जिस तरह से भारत जोड़ो यात्रा में वो लोगों के बीच गए तो उन्होंने उनकी छवि बदली है और एक अलग तरह का नैरेटिव जो है कांग्रेस ने सेट करने की कोशिश की है और उसका प्रभाव दिखा भी है।
बिल्कुल, पर जैसे कि
इस बार दो लड़कों की जोड़ी ने कमाल किया है पार्थ भाई यूपी में, कोई आसानी बात नहीं है।
बिल्कुल
भारतीय राजनीति के इतिहास में ये पहला मौका है जब इतना इतना मजबूत विपक्ष जो है देश को जो है वो मिल रहा है।
बिल्कुल
और आपको जो है तमाम तरह के जो गतिरोध जो है उनको भी दूर करना पड़ेगा, और बड़ा प्रधान के सामने भी एक बहुत बड़ी चुनौती होगी, उसको कैसे वो टैकल करते हैं, किस तरह से संवाद की परिभाषा वो बदलते हैं संसद के अंदर, इस पर नजर रखनी होगी।
नहीं, वो तो सबसे अच्छी बात है।
जी
और जैसे कि बड़ा प्रधान खुद भी इच्छ रहे थे कि उनकी भी इच्छा थी कि एक मजबूत विपक्ष आए ताकि एक जवाबदेही पार्लियामेंट में बढ़े।
बिल्कुल
और पर जवाबदेही की बात होती है, एक रिस्पॉन्सिबिलिटी बात होती है, क्योंकि एक ऑपोजिशन लीडर बनने के बाद रिस्पॉन्सिबिलिटी बहुत ज्यादा आती है।
बिल्कुल
आपने बोला कि अगर बाहर
बिल्कुल
Yeah, opposition leader is the next prime minister of the
जाने की बात है राहुल गांधी, definitely, पर क्या लग रहा है कि राहुल गांधी की मैच्योरिटी की बात थी तो भारत जोड़ो यात्रा में इसके बाद सब लोग ये बोल रहे हैं कि अभी राहुल गांधी मैच्योर्ड हो चुके हैं, पर अभी सोच रहे हैं वो, अभी सोचना है, अभी इंडिया ब्लॉक्स के साथ वो बैठ के बातचीत भी करेंगे, पर क्या वो लेंगे?
yes yes yes, सही।
क्योंकि आपने बोला कैबिनेट मिनिस्ट्री मिल रही थी मनमोहन सिंह की सरकार में, वो नहीं ली, वो चाइल्डिश वाली जो बात है, क्या अभी वो सक्षम है इतने कि ऑपोजिशन लीडर बन सके?
देखिए, सक्षम तो है, लेकिन यह है कि इंडिया ब्लॉक के अंदर जो है क्या है, क्योंकि देखिए ममता बनर्जी का जो है अलग तरह का हिसाब किताब है।
જી
अभी आप देखिए कि इंडिया ब्लॉक ने जब मोदी के खिलाफ ये चुनाव, तो आपने देखा होगा कि मोदी वर्सेज ऑल वगैरह करके हो गया था, लेकिन विपक्ष की तरफ से, इंडिया ब्लॉक की तरफ से कौन सा लीडर है ये उन्होंने दिखाया नहीं, ये सामने रखा नहीं लोगों के बीच में।
બિલકુલ. मेरे पास सिर्फ 2 મિનિટ है।
और अगर किसी के
વાસુદેવભાઈ, શું લાગી રહ્યું છે કે રાહુલ ગાંધી કેટલા સફળ વિપક્ષના નેતા તરીકે ઉભરી આવી શકે છે ને જે રીતે એમની કાર્યશૈલીની પદ્ધતિની વાત કરો કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પાર્લામેન્ટમાં ઉભા થઈને ગળે મળવું કે પછી આંખો મારવી, આ અમુક અમુક જે વસ્તુ છે લોકોના સમક્ષ આવી જાય છે પાર્લામેન્ટની અંદર. અને જ્યારે વિપક્ષના નેતા એટલે એક બહુ મહત્વની જવાબદારી એમના ખભા ઉપર આવશે. તમામ ઇન્ડિયા ગઠબંધનના જે વિપક્ષના જે દળો છે એ દળોના પ્રશ્નોને સાથે લઈને ચાલવાનું છે, તો કેટલી સરળતાથી ને કેટલી સફળતાથી એ પ્રશ્નોને ઉઠાવી શકશે? 60 સેકન્ડ છે, 1 મિનિટ પછી 1 મિનિટ માટે મારે ભટ્ટ સાહેબ પાસે જવું છે.
એ આમાં શું છે કે કેપેબિલિટી તો છે જ, એમાં બે મત છે જ નહીં, અને જે પ્રમાણે એ સ્વીકૃતિ મળી છે. હવે જવાબદારી જે આમાં શું છે કે દરેક વ્યક્તિ જે છે ને એને કામ કરવાની એક શૈલી હોય છે, અને આ શૈલી જે છે રાહુલ ગાંધીની શૈલી આપણને યાત્રા વગેરેમાં જોવા મળી છે.
બિલકુલ
અને અત્યારે ઇન્ડિયા ગઠબંધનને બાંધી રાખવામાં સૌથી મહત્વની ભૂમિકા જ રાહુલ ગાંધીની છે. એટલે સબકા સાથ સબકા વિકાસ ભલે મોદી સાહેબ કહેતા હોય, પણ એ કરી શકવાની કેપેસિટી છે ને રાહુલ ગાંધીની છે. એટલે મને એવું લાગે છે, અને ઇન્ડિયા ગઠબંધન એક પ્રપોઝલ મોકલ્યું છે, એવા હમણાં સમાચાર હતા, નીતિશ કુમારને વડાપ્રધાન બનાવવાનું અને ચંદ્રબાબુ નાયડુને સ્પીકર પદ આપવાનું એક ચાલી રહ્યું છે.
બિલકુલ
એટલે સબકા સાથ જે છે એ કદાચ રાહુલ ગાંધી જે નિભાવી શકે ને એ મોદી સાહેબ ના કરી શકે. એટલે મને એવું લાગે છે કે હજુ તો હજુ ગઈ આવતીકાલે છે ને, આ તો છાસ સાગોડે અને ભેંસ
બિલકુલ. જી જી
કદાચ આ જ વર્તનના કારણે મોદી સાહેબ પરદેશ ગયા હોય.
ભાગોળે આપણે મંત્રીઓના નામ નક્કી કરવા બેસી ગયા છીએ.
બિલકુલ. ભટ્ટ સાહેબ,
આ ઉતાવળ થઈ રહી એવું લાગે છે. બહુ બહુ લિક્વિડ કન્ડિશન છે, જે સ્થિતિ બનેલી છે એ ખૂબ લિક્વિડ છે અને એને મટીરિયલાઇઝ થતા બહુ સમય લાગશે.
બહુ બહુ સાચી વાત છે.
એટલું બધું સહેલું નથી જેટલું ભજવાઈ રહ્યું છે.
બિલકુલ બિલકુલ. ભટ્ટ સાહેબ, છેલ્લી 60 સેકન્ડ છે. ભટ્ટ સાહેબ, પરિસ્થિતિ બહુ પ્રવાહી છે.
જી,
શું પરિસ્થિતિ આમથી આમ થઈ શકવાની શક્યતાઓ કેટલી અને રાહુલ ગાંધીના વિપક્ષના નેતા બનવાની શક્યતાઓની વચ્ચે એમની સફળતાપૂર્વક પ્રશ્નો ઉઠાવવાની શક્યતા કેટલી? 60 સેકન્ડમાં જવાબ આપજો.
રાહુલ ગાંધીને વિરોધ પક્ષના નેતા થવા મળતું હોય તો આનાથી મોટું સૌભાગ્ય કોઈ ન હોઈ શકે. અને કારણ કે કહેવત છે એ opposition leader will be the next prime minister when the present government collapse. જો એમના સારા એડવાઇઝરો એમની સાથે રહેશે તો એ સારી રીતે વિરોધ પક્ષને, જે મોદી સાહેબની એક ઈચ્છા છે કે મારી સામે પ્રબળ વિરોધ પક્ષ હોય
રાઈટ,
विपक्ष।
અને સાથે રહીને દેશ ચલાવીએ અને દેશ હિતમાં નિર્ણયો લઈએ, તો એ સ્વપ્ન મોદી સાહેબનું પણ સાકાર થાય.
પૂરું થાય.
હવે પ્રશ્ન એ છે કે રાહુલ ગાંધીને કેવી રીતે એમના એડવાઇઝરો એડવાઇઝ આપે છે.
બિલકુલ બિલકુલ. દર્શક મિત્રો, ખૂબ મહત્વના મુદ્દા ઉપર ચર્ચા થઈ. આવતીકાલે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ત્રીજા ટર્મની શપથ ગ્રહણ કરશે, સાથે સાથે કેબિનેટ મંત્રીઓ પણ શપથ લેવાના છે. પરંતુ મહત્વની વસ્તુ એ છે કે 3.0 એ એટલી સરળ યાત્રા નહીં રહે કે તમે ઇઝીલી એ 5 વર્ષ પૂરા કરો, કારણ કે ક્ષણે ક્ષણે એક પડકારની એક વસ્તુઓ સામે આવશે, કારણ કે ગઠબંધનને સાથે રાખીને ચાલવાનું છે, વિપક્ષ તમારી ઉપર આક્રમક હશે, તમારે નીતિઓ ઘડવાની છે, વિકાસ કરવાનો છે. આ બધા જ વસ્તુઓ વચ્ચે પડકાર તો ઘણા બધા આવશે, પરંતુ કેવી રીતે સરકાર ચાલે છે, કેવી રીતે શું થાય છે, આ તમામ માહિતીઓ આપણને મળતી રહેશે. અને રાહુલ ગાંધી શું વિપક્ષના નેતા તરીકેનો પદભાર પણ સંભાળે છે કે નહીં એ પણ આપણને જાણવા મળશે. પરંતુ અત્યારની રજૂઆતમાં રોકાઈએ છીએ. આપણી સાથે જોડાયા હર્ષવર્ધન, વાસુદેવભાઈ અને સર્વાનંદ ભટ્ટ સાહેબ, આપ ત્રણે અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતી આપી બદલ ત્રણેયનો આભાર. Thank you very much.
નમસ્કાર.
દર્શક મિત્રો, Lokmanchની અત્યારની રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું. નમસ્કાર.